મારું નામ પરિયાર ગલ્લાભાઈ હરણભાઈ, મારું ગામનું નામ મુજકુવા છે. મને 2-3 વર્ષ પહેલાં ડાબા મોઢામાં ડાબી સાઈડે ચોંદા પડેલા. તે મેં હજી આરોગ્ય કેન્દ્રની તપાસ કરાવડાવી તો કે ભાઈ તમને કેન્સર જેવું લક્ષણ દેખાય છે. એટલે ભાઈ મેં અર્જુનભાઈની કર્મચારી અર્જુનભાઈ છે એને મળ્યો, હેલો કે હું તમારે આવું મેડિકલ થઈને મેડિકલ કે પછી કરમસદ મેડિકલ ગયા, તપાસ કરી, પછી મેં ખાલી કેન્સર તો બીક લાગતી હતી, તો હું પ્રાઇવેટમાં ગયો. તો પ્રાઇવેટમાં તપાસ કરાવી તો મને 7 લાખ રૂપિયા કહ્યા. હવે મારે 7 લાખ રૂપિયા તો હતા નહીં, લાખ રૂપિયા મારે હતા નહીં. હવે શું કરું? એટલે કેન્સર થાય એટલે બીક તો લાગે ને, તો મને હારી બહુ બીક લાગતી હતી. એટલે હવે દિનેશભાઈ, ટીકાભાઈ અને ગણપત ત્રણ આવ્યા, મને લીધા ભેટા છે પરમાર સાહેબ જોડે. એ પરમાર સાહેબે મને વાત કરી, દીકરા કે તું ગભરાઈશ નહીં, આ તો ગમે તું હોય તો દુઃખ મટી જાય. સરકાર દ્વારા નરેન્દ્ર મોદી સાહેબનો છે આયુષ્યમાન કાર્ડ, હું તને કાર્ય મેં કાર્ડ છે, મેં નહીં કાર્ડ, તો મને કાર્ડ કાઢી આપ્યું. ફરી મને લઈ ગયા તો કરમસદ મેડિકલ, તે એના દ્વારા મારું સફળ ઓપરેશન થયું અને એકદમ સરસ થઈ ગયું. અત્યારે એકદમ બહુ ખુશ છું. પછી મારા ઓપરેશન થઈ ગયું, પણ મારે ઘેર આવું પૈસા તો જરૂર પડે ને, આવું મારે બીજું બહુ એકદમ કોમ તો થાય નહીં. તે મારે અમારા ગામના આરોગ્ય કેન્દ્રના કર્મચારી મનુભાઈ છે, મનુભાઈ કનુભાઈ, એ અત્યારે અંબાલી છે. તે એમણે મને એક ફોર્મ આપ્યું, વૈદિક ફોર્મ, તે મને 10,000 રૂપિયાની મળ્યા. તો મને બે વખત એમણે 10,000 રૂપિયા અપાવડાયા. એટલે હું ભારત સરકારનો, નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર છું. જેટલું એમનું આયુષ્ય 150 વર્ષનું થાય એવું પ્રભુને પ્રાર્થના કરું છું.